11 જુલાઈ 2006 12 આરોપીઓ, જેના લીધે 189 મુસાફરોના મોત થાય છે અને 824 લોકો ઘાયલ થયેલ હતા. આ બધાને સોમવારે હાઈકોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. હાઈકોર્ટે કહ્યું હતું કે ફરિયાદી પક્ષ છે આરોપીઓની સામેનો કેસ સાબિત કરવામાં નિષ્ફળ ગયા છે, બસ આ જ કારણથી આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. ઘટનાના 19 વર્ષ પછી આ ચુકાદો આવ્યો છે, ત્યારે ન્યાયાધીશ અનિલ કિલોટ અને ન્યાયાધીશ શ્યામ ચાકડની ખાસ બેન્ચે જણાવ્યું હતું કે ફરિયાદી પક્ષ દ્વારા રજૂ કરાયેલા જે પુરાવાઓ છે એ આરોપીઓને દોષિત ઠેરવવા માટે નિર્ણાયક નથી અને આ 12 આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. 11 જુલાઈ 2006ના રોજ મુંબઈના વેસ્ટર્ન સબર્બન વિસ્તારમાં ટ્રેનના 7 કોચમાં એક બાદ એક વિસ્ફોટ થયા હતા, જેમાં કુલ 189 મુસાફરો માર્યા ગયા હતા અને 824 લોકો ઘાયલ થયા હતા. આરોપીઓ પાસેથી મળેલા પુરાવાઓ, સાક્ષીઓના નિવેદનો અને જે કંઈ પણ મળ્યું તે તેમને દોષિત ઠેરવવા માટે પૂરતા નથી. બોમ્બ બનાવવા માટે વપરાતા વિસ્ફોટકોની યોગ્ય રીતે જાળવણી કરવામાં ન આવી હતી. પુરાવાઓને સીલ કરવાની પદ્ધતિ પણ નબળી હતી. ગુનામાં ઉપયોગમાં લેવાયેલા બોમ્બના પ્રકારને રેકોર્ડ પર લાવવામાં પણ ફરિયાદ પક્ષ છે નિષ્ફળ ગયો છે. આરોપીઓના નિવેદનોને જોતા એવું લાગે છે કે તેમને બળજબરીપૂર્વક રેકોર્ડ કરાવવામાં આવ્યા છે. બોમ્બ વિસ્ફોટના જે 12 આરોપીઓ છે એમાં કમાલ અહેમદ અંસારી, તનવીર અહેમદ અંસારી, મોહમ્મદ ફૈઝલ શેખ, એહતેશામ સિદ્દીકી, મોહમ્મદ માજીદ શફી, શેખ આલમ શેખ, મોહમ્મદ સાજિદ અંસારી, મુઝમ્મિલ શેખ, સોહેલ મહમૂદ શેખ, જમીર અહેમદ શેખ, નવીદ હસૈન ખાન અને આસિફ ખાન છે. 11 જુલાઈ 2006ના રોજ મુંબઈમાં સાંજે 6:24 વાગ્યાથી લઈ અને 6:35 વાગ્યાની વચ્ચે એક પછી એક 7 વિસ્ફોટ થયા. આ બધા વિસ્ફોટ મુંબઈના પશ્ચિમ રેલવે પર લોકલ ટ્રેનોના ફર્સ્ટ ક્લાસ ડબ્બામાં કરવામાં આવ્યા હતા. આ વિસ્ફોટો છે એ ખાર, બાંદ્રા, જોગેશ્વરી, માહિમ, બોરીવલી, માટુંગા, મીરા ભાયંદર રેલવે સ્ટેશનો પાસે થયા હતા. ટ્રેનોમાં લગાવવામાં આવેલા bomb RDX, ammonium nitrate, fuel oil અને ખીલીઓથી બનેલા હતા, જે 7 પ્રેશર કુકરમાં મૂકવામાં આવ્યા હતા અને ટાઈમર સેટ કરી અને ઉડાવી દેવામાં આવ્યા. પોલીસના જણાવ્યા અનુસાર માર્ચ 2006માં લશ્કરે તૈયબાના આઝમ ચીમાએ બહાવલપુરમાં તેના ઘરમાં ચીમી અને લશ્કરના બે જૂથ વડાઓ સાથે આ વિસ્ફોટોનું કાવતરું ઘડ્યું હતું. પોલીસે કહ્યું હતું કે 2006માં 50 યુવાનોને બહાવલપુરની એક તાલીમ શિબિરમાં મોકલવામાં આવ્યા હતા. તેમને બોમ્બ બનાવવા અને બંદૂકો ચલાવવાની તાલીમ આપવામાં આવી હતી. આતંકવાદ વિરોધી ટુકડીએ 20 જુલાઈ 2006 અને 3 ઓક્ટોબર 2006ની વચ્ચે આરોપીઓની ધરપકડ કરી હતી. એ જ વર્ષના નવેમ્બરમાં આરોપીઓએ કોર્ટને લેખિતમાં જાણ કરી હતી કે તેમની પાસેથી બળજબરીપૂર્વક કબૂલાત લેવામાં આવી હતી. ચાર્જશીટમાં 30 આરોપીઓના નામ હતા. આમાંથી 13 પાકિસ્તાની નાગરિકો તરીકે ઓળખાયા હતા. લગભગ 9 વર્ષ સુધી કેસ ચાલ્યા બાદ સ્પેશિયલ મકોકા કોર્ટે 11 સપ્ટેમ્બર 2015ના રોજ પોતાનો ચુકાદો આપ્યો. 13 આરોપીમાંથી કોર્ટે 5 દોષિતને મૃત્યુદંડ, 7ને આજીવન કેદ અને એક આરોપીને નિર્દોષ જાહેર કર્યો. 2016માં આરોપીઓએ આ નિર્ણયને બોમ્બે હાઈકોર્ટમાં પડકાર્યો અને અપીલ દાખલ કરી. 2019માં બોમ્બે હાઈકોર્ટે અપીલોની સુનાવણી શરૂ કરી. કોર્ટે કહ્યું કે આ કેસમાં વિગતવાર દલીલો અને રેકોર્ડની સમીક્ષા કરવામાં આવશે. આ કેસ 2023થી 2024 સુધી હાઈકોર્ટમાં પેન્ડિંગ રહ્યો. સુનાવણી ટુકડાઓમાં થઈ. 26/11ના મુંબઈમાં આતંકવાદી હુમલા દરમિયાન આતંકવાદી તહવ્વુર રાણા મુંબઈમાં હતો. એનઆઈએ દ્વારા પૂછપરછ દરમિયાન તેમણે આ વાત કબૂલી પણ હતી કે હા, હું પાકિસ્તાની આર્મી એજન્ટ હતો. 26/11ના હુમલા સમયે આતંકવાદી રાણાએ સ્વીકાર્યું કે તે પાકિસ્તાની સેનાનો એજન્ટ છે. તેણે કહ્યું હતું કે તેણે ડેવિડ કોલમેન હેડલી સાથે પાકિસ્તાનમાં લશ્કરે તૈયબાના અનેક તાલીમ સેશનમાં હાજરી આપી હતી. રાણાએ એમ પણ કહ્યું હતું કે આ લશ્કર છે એ ખરેખર એક જાસૂસી નેટવર્કની જેમ કામ કરે છે. નમસ્કાર, ત્યારે આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો our rajkot સાથે.